હેલો ફ્રેન્ડ, આપણે બનાવશું કાઠીયાવાડી કઢી. આપણે આજે કઢી બનાવવાના છે, એમાં છાશ લીધેલી છે, એમાં કેલ્શિયમ હોય છે અને ચણાનો લોટ લીધેલો છે, એમાં પ્રોટીન હોય છે. હવે આપણે લીલા મરચાં અને લસણને કટ કરી લેશું. હવે ગેસ શરૂ કરી અને કઢાઈ મૂકી અને એમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય તો એમાં તજ, લવિંગ, મેથી, રાઈ નાખવાનું છે. જીરું, હિંગ, તમાલપત્ર, આખા મરચાં અને લીમડો નાખી અને વઘાર કરી લેવાનો છે. ખમણેલું આદું, કટ કરેલું લસણ, કટ કરેલા મરચાં બધું સાતળી લેવાનું છે. આ મરચાં મોળા છે એટલે મેં વધારે નાખ્યા છે, પણ એ તમારે તીખા મરચાં હોય તો સ્વાદ અનુસાર નાખવા. આ છાશ લીધી છે, એમાં ચણાનો લોટ નાખી અને મિક્સ કરવાનો છે. હવે આમાં હળદર નાખશું. હળદર નાખી અને સારી રીતે અંદર મિક્સ કરી દેવાની છે. મિક્સ કરેલું મિશ્રણ જે વઘાર કરેલો છે તેમાં રેડી દેવાનું છે. છાશ ખાટી છે એટલે છાશ કરતાં થોડું વધારે પાણી નાખશું. છાશ ખાટી હોય તો એનું બેલેન્સ કરવા ગોળ નાખવાનો. હવે એમાં ધાણા જીરું નાખવાનું, મીઠું નાખશું. હવે આને સરસ મિક્સ કરી અને હલાવી લેવાનું અને ગોળ નાખ્યો છે એ અંદર મિક્સ થઈ જવો જોઈએ. હવે આને ગોળ મિક્સ થઈ ગયો છે અને ઉકળવા દેવાની છે. એટલી ઉકાળવાની કે ઉભરાય અને નીચે ન વહી જાય. જો ઉભરાય ને નીચે જાય તો તે કઢી પાકી ન કહેવાય અને એમનામ ઉકળ્યા કરે તો એ કઢી પાકી ગઈ કહેવાય.
હવે આ કઢી રેડી થઈ ગઈ છે. હવે એને બાઉલમાં સર્વ કરશું. કઢી સાથે બાજરાનો રોટલો સારો લાગે છે, એટલે આપણે આજે બાજરાનો રોટલો બનાવ્યો છે. હવે આ ખાવા માટે રેડી છે. અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.